નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશન. મિત્રો, આજે આપણે આપણા જે કટિંગ ટૂલ છે એના એક ઇમ્પોર્ટન્ટ ટૂલ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. હવે જેમ તમે જાણો છો કે જ્યારે આપણે આજે આ વિડીયો જે છે એને રેકોર્ડ કરવા જઈ રહ્યા છે, તો આપણા જે વિદ્યાર્થીઓ છે એમને ઓબ્જેક્ટિવ એકદમ ક્લિયર થઈ ગયો હશે. એટલે કે વિદ્યાર્થીઓ જાણે છે કે ફાઇનલ મેરિટ લિસ્ટ તો બહાર પડી ચૂક્યું છે, એ લોકોએ હવે પરીક્ષા આપવાની છે કે નહીં, એલિજિબલ છે કે નહીં, એ વાતનો ખૂબ જ ગહન અને ખૂબ જ ક્લિયર આઈડિયા વિદ્યાર્થીઓને આવી ગયો છે. તો હવે આપણે જેટલા પણ વિડીયો જોઈએ છે બધા જ વિડીયો સિરિયસલી જોવાના છે, વ્યવસ્થિત ટાઈમ સ્પેન્ડ કરીને જોવાના છે અને ઘણી બધી વાર તમે વિડીયોઝ જે છે એ આપણી ચેનલ ઉપર છે જ, તો એને જોઈ શકો છો. ઠીક છે. અને સાથે સાથે એમ કહીશ કે આગળના જે ટોપિક્સ જે છે એના વિડીયો તમારે જોવાના બાકી હોય તો તે Ram_Academiની ચેનલ ઉપરથી ખાસ જોઈ શકો છો. હવે આજનો આપણો જે સેશન છે, આજનો આપણો ટોપિક છે એ છે સ્ક્રેપર, સ્ક્રેપર ટૂલ. આકૃતિમાં તમે સ્ક્રેપર ટૂલ જોઈ શકો છો. ફિટર ટ્રેડની અંદર સ્ક્રેપર ટૂલ જે છે કરીને એક ટોપિક આવે છે, જેને મેં હેન્ડ ટૂલ્સ એટલે કે આ કટિંગ ટૂલ્સના ટોપિકમાં જ એડ કરી દીધેલો છે. બરાબર છે. સ્ક્રેપિંગ જે છે એ એકચ્યુઅલી છે શું? તો માની લો કે આ એક સપાટી છે કાં તો એક ઓબ્જેક્ટ છે. આ ઓબ્જેક્ટની આ જે સરફેસ છે ઉપરની, આને મારે એકદમ સ્ટ્રેટ બનાવી છે, સીધી બનાવી છે. એ બનાવી છે સીધી સપાટ. તો આ જે સીધી સપાટી જે છે એની ઉપર તમે મશીનિંગ કરશો ને તો પણ અગર માઇક્રોન્સમાં તમે જોશો તો એની ઉપર આ રીતના થોડાક ટેક્ચર્સ, થોડા ખાડા કે પછી ટેકરાઓ જોવા મળશે. તો આ જે ખાડા અને ટેકરાઓ છે આને ઝૂમ કરીને હું તમને બતાવું તો માની લો આ રીતનો એક ટેકરો છે, અહીંયા પણ એક ટેકરો છે. સપાટી સીધી લાગે છે પરંતુ આ ટેકરો છે. તો આ ટેકરાને હટાવીને આ સપાટીને સીધી બનાવવામાં આવે છે. બરાબર. તો સ્ક્રેપિંગ એટલે હટાવવાનું કેવી રીતે? તો આ જે સ્ક્રેપર તમને દોરીને આપ્યા છે, સ્ક્રેપરનો ઉપયોગ કરીને આપણે આ વધારાનો ભાગ હાઈ પોઈન્ટ્સને દૂર કરીએ છીએ. તો સ્ક્રેપિંગ એ સીધા સપાટ સરફેસ ઉપરથી હાઈ સ્પોટ દૂર કરવાની મેથડ છે. શું છે સ્ક્રેપિંગ? સ્ક્રેપિંગ એ સીધા સપાટ સરફેસ એટલે કે જે સરફેસ પ્લેટ છે, સીધી સપાટ આ રીતે એક સરફેસ પ્લેટ હોય તમારી જોડે, સરફેસ પ્લેટ ઉપરથી હાઈ સ્પોટ અગર કોઈક જગ્યાએ છે, બરાબર, ખાડો છે, ટેકરો છે, એને દૂર કરવા માટેની આ એક મેથડ છે. કઈ? સ્ક્રેપિંગ. જેથી કરીને બે ભાગ એકબીજા સાથે એક્યુરેસીથી ફિટ થઈ શકે. માન લો આ સિલિન્ડર છે અને એક બોર છે, બરાબર, આ સિલિન્ડર છે, સિલિન્ડર બોર, આની અંદર પિસ્ટન જે છે એને ફિટ થવાનું છે, રાઈટ. તો આ બંને વચ્ચે અગર ઇરેગ્યુલરિટી નહીં હોય, ટેકરા નહીં હોય, તો આરામથી અને એક્યુરેસીથી એકબીજા સાથે ફિટ થઈ શકે છે, બરાબર. અને તે બંને વચ્ચેનો ઘસારો પણ ઓછો કરી શકાય છે, એટલે એ બંને વચ્ચે ઘસારો થાય નહીં જો એના હાઈ પોઈન્ટ્સને આપણે કાઢી દઈએ તો.
સરફેસ પ્લેટ ઉપરથી સપાટી ફ્લેટ હોય છે. સરફેસ પ્લેટની ઉપર તમે સરફેસ પ્લેટ જોઈ હશે, આ જે સરફેસ પ્લેટ છે એની ઉપરની સપાટી કેવી હોય છે? ફ્લેટ હોય છે, બરાબર? જેથી કરીને એનો ઉપયોગ માપનમાં થઈ શકે છે. આપણે જ્યારે મેઝરમેન્ટ લઈએ છીએ તો મેઝરમેન્ટમાં આપણે સંદર્ભ સપાટી તરીકે કોનો ઉપયોગ કરીએ છીએ? સરફેસ પ્લેટનો. જ્યારે ત્યારે આપણે માર્કિંગ ટૂલ વિશે સમજતા હતા ત્યારે આપણે આ વિશેની ચર્ચા કરી ચૂક્યા છે. તો આ સરફેસ પ્લેટ જે છે એ પણ સ્ક્રેપિંગ કરીને બનાવવામાં આવે છે, કારણ કે સરફેસ પ્લેટ તો એકદમ આપણને કેવી જોઈએ? સીધી જોઈએ, સ્ટ્રેટ જોઈએ. તો સ્ટ્રેટ સરફેસ પ્લેટ જ્યારે આપણને જોઈએ છે આ રીતે, તો આ સરફેસ પ્લેટ ઉપર અહીંયા શું કરવામાં આવે છે? સ્ક્રેપિંગ કરવામાં આવે છે. ઓકે, હવે એ હાઈ ક્વોલિટી ફોર્જ સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. કોણ? તો કે સ્ક્રેપર ટૂલ. જે ટૂલ છે એનું મટીરિયલ શું છે? High quality forge steel. Forge steel એટલે ગરમ કરીને અને પછી આકાર આપીએ છીએ, એને ફોર્જિંગ કર્યું કહેવાય. ફોર્જ સ્ટીલમાંથી બનાવવામાં આવે છે અને તેની જે ધાર છે આગળની, આ જે ધાર છે આને કેવી હાર્ડનિંગ કરેલી હોય છે. ઓકે, તો આ છે સ્ક્રેપર ટૂલ. એના વિશે આપણે જોવાના છે આજના આપણા સેશનમાં, ઘણા ડીપ ડિસ્કશન આપણે કરવાના છે. ઓકે, પરંતુ એની પહેલાં આપણે ટૂલ જે છે એના ભાગો વિશે જોઈ લઈએ કે ટૂલ જે છે એની વિશે આગળ કયા કયા ભાગો હોય છે અને આ પ્રકારનું ટૂલ અગર તમે જોયું ના હોય તમે જોઈ શકો છો. આ જે ટૂલ છે આ હેન્ડલ છે, વચ્ચેનો આ શાફ્ટ, શાફ્ટ એટલે વચ્ચેનો પોર્શન કહી શકો તમે, અને આગળ સ્ક્રેપર બ્લેડ આવે છે. એટલે આગળ આ રીતની અણીદાર એક બ્લેડ આવે છે જેનો ઉપયોગ કરીને તમે કોઈક જગ્યાએ આ રીતે ટેકરો છે તો એને દૂર કરી શકો છો, ઘસીને કાઢી શકો છો, બરાબર છે. હવે મિત્રો જુદા જુદા પ્રકારની સ્ક્રેપર જે છે, જુદા જુદા પ્રકારના સ્ક્રેપર્સ ઉપયોગમાં હોય છે. સ્ક્રેપરના પ્રકાર છે. આપણે હવે શું જોઈએ છે? સ્ક્રેપરના પ્રકારો. અને આમાંથી પ્રશ્ન આવવાના ચાન્સીસ છે, કારણ કે કયા પ્રકારનો સ્ક્રેપરનો ઉપયોગ ક્યાં થાય છે એવો પ્રશ્ન ક્યાં ક્યારેક વાર પૂછાય તમે એનો જવાબ આરામથી આપી શકો છો. એકચ્યુઅલી સ્ક્રેપરના ભાગોની અંદર એટલું ડિટેલમાં કંઈ જોવાનું હતું નહીં. સૌથી પહેલાં છે ફ્લેટ સ્ક્રેપર. તમને આકૃતિમાં દેખાય છે આ ફ્લેટ સ્ક્રેપર છે. એનો ઉપયોગ સીધા સરફેસ પરનું સ્ક્રેપિંગ કરવા માટે થાય છે. એટલે સીધો સરફેસ હોય આ રીતે, આ સીધી સપાટી છે, એની ઉપરથી સ્ક્રેપિંગ કરવું છે તો આ પ્રકારના સ્ક્રેપરનો ઉપયોગ થાય છે, એને કહે છે આપણે ફ્લેટ સ્ક્રેપર. પછી છે હાફ રાઉન્ડ સ્ક્રેપર. તો હાફ રાઉન્ડ સ્ક્રેપર એટલે આ હાફ રાઉન્ડ સ્ક્રેપર છે, દેખાય છે. એનો ઉપયોગ કર્વ સરફેસ ઉપરનું સ્ક્રેપિંગ કરવા માટે થાય છે, જેમ કે બેરિંગ. હવે કર્વ સરફેસ એટલે માની લો આ રીતનો સરફેસ છે, આ રીતનો સરફેસ છે, તો આની ઉપરથી મારે સ્ક્રેપિંગ કરવું છે તો આપણે હાફ રાઉન્ડ સ્ક્રેપરનો ઉપયોગ કરીશું. બેરિંગ છે તો બેરિંગમાં આ રીતે સર્ક્યુલર બેરિંગ આવે છે, તેની ઉપરથી અંદરથી ક્યાંક મારે હાઈ પોઈન્ટ છે એને દૂર કરવા છે તો ત્યાં હું હાફ રાઉન્ડ સ્ક્રેપરનો ઉપયોગ કરીશ. ત્યારબાદ છે થ્રી સ્ક્વેર સ્ક્રેપર. દેખો થ્રી સ્ક્વેર સ્ક્રેપર એટલે આ આગળનો જે પોઈન્ટ છે આ ડાયમંડ પોઈન્ટ આવે છે, એટલે કે એક અણીદાર ટૂલ છે. એનો ઉપયોગ આપણે હાફ રાઉન્ડ સ્ક્રેપરની જેમ જ કરીએ છીએ. એટલે હાફ રાઉન્ડ સ્ક્રેપરનો ઉપયોગ ક્યાં થાય છે કે જ્યાં સર્ક્યુલર સરફેસ હોય, બરાબર. એ જ રીતે થ્રી સ્ક્વેર સ્ક્રેપર જે છે એનો ઉપયોગ પણ આપણે સર્ક્યુલરમાં કરીએ છીએ, અથવા કોઈક જગ્યાએ ખૂણો છે કે કોઈ જગ્યાએ આ રીતે કોઈ જગ્યાએ આ ખૂણો છે, ખૂણો, હવે આ જગ્યાએથી મટીરિયલ દૂર થઈ શકે એમ છે નહીં એ જગ્યાએ, તો ત્યાં આપણે થ્રી સ્ક્વેર સ્ક્રેપરનો ઉપયોગ કરીશું, બરાબર. હવે આ બંને વચ્ચે ડિફરન્સ શું છે કે હાફ રાઉન્ડ સ્ક્રેપર અને થ્રી સ્ક્વેર સ્ક્રેપર. તો આ જે હાફ રાઉન્ડ સ્ક્રેપર જે છે ને આ એકચ્યુઅલી મોટા સર્કલ હોય, મોટા કર્વો માટે વપરાય છે, અને આ જે છે ને આ નાના કર્વો માટે વપરાય છે.
ઓકે, અને પછી બહુ ઇમ્પોર્ટન્ટ છે એ છે બુલ નોઝ સ્ક્રેપર. અગર કોઈ ક્વેશ્ચન પૂછે છે સ્ક્રેપરમાંથી તો બુલ નોઝ સ્ક્રેપર પૂછવાની શક્યતાઓ વધી જાય છે. કેમ? ઘણીવાર આ પ્રશ્ન કોમ્પિટેટિવ એક્ઝામની અંદર પૂછાયેલો છે. તેનો ઉપયોગ મોટા કર્વ ધરાવતા સરફેસનું સ્ક્રેપિંગ કરવા માટે થાય છે, જેમ કે બેરિંગ. તો બેરિંગ મોટા બેરિંગ પણ હોઈ શકે ને, મોટા બેરિંગ, બહુ મોટા બેરિંગ હોય તો એનો બુલ નોઝ એટલે આગળનું જે આ નોઝ છે ને, આ બુલ એટલે કે બળદના નાક જેવું હોય છે, એટલા માટે એનું નામ શું છે? બુલ નોઝ. તો bull nose bearing, bull nose scraper કહેવામાં આવે છે. બહુ મોટો સરફેસ હોય તો ત્યાંથી મટીરિયલને દૂર કરવું હોય ત્યારે બુલ નોઝ સ્ક્રેપરનો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે, હવે આપણે જોઈએ સ્ક્રેપરની એપ્લિકેશન શું છે, પ્રોપરલી સ્ક્રેપર કઈ જગ્યાએ વપરાય છે, સ્ક્રેપિંગ કેવી રીતે થાય છે, બરાબર છે. આખો કન્સેપ્ટ આપણે સમજવાનો છે. દેખો મિત્રો, આ એક ફિગર છે, એક આકૃતિ છે. એકચ્યુઅલી આ એક એવી ફિગર છે કે જ્યાં હું ઓલરેડી વર્ક કરી ચૂક્યો છું. હું જે કંપનીમાં જોબ કરતો હતો, જે જોબ હું બનાવતો હતો, એ કંપની જે છે ત્યાં હું ક્વોલિટી મેનેજર તરીકે જ્યાં જોબ કરતો હતો એ કંપનીમાંથી લીધેલો, કેપ્ચર કરેલો મારો એક ફોટો છે, જેની અંદર અહીંયા તમે જોઈ શકો આ ટર્બાઇન છે, બરાબર છે. આ જે ટર્બાઇન જે છે એનો ઉપરનો ભાગ છે અને આ નીચેનો ભાગ છે, આ બંને ભાગને અહીંયાથી તમે જુઓ બોલ્ટિંગ કરીને શું કરેલા છે, જોઈન્ટ કરેલા છે, બરાબર છે. That means એટલું જ સમજવાનું હું તમને એટલા માટે મેં ફિગર મૂકેલી છે કે કોઈ બી સર્ક્યુલર વસ્તુ છે એને આ સર્ક્યુલર વસ્તુ છે, રાઈટ, અને આ સર્ક્યુલર છે એનો અડધો ભાગ, તો એ આખું એક ભાગમાં નથી હોતું, એના કઈ રીતના હોય છે, આ રીતે અડધા અડધા ભાગો હોય છે અને પછી એને અહીંયા બોલ્ટિંગ કરીને આપણે જોઈન્ટ કરીએ છીએ એટલે આખી એક સર્ક્યુલર વસ્તુ બની જાય છે. પરંતુ જ્યારે આપણે આ બંનેને જોઈન્ટ કરીએ છીએ ત્યારે એ જે બંનેના ફાળિયા છે એટલે વચ્ચેનો જે ભાગ છે, જેમ કે હું તમને અહીંયા કહું કે આ એક ભાગ છે અહીંયાનો નીચેનો, જેને આપણે પાર્ટિંગ પ્લેન કહીએ છીએ, આ ભાગ અને આ ઉપરનો ભાગ આમ જઈ રહ્યું છે, બરાબર. તો આ જ્યાં મેચ થાય છે ત્યાં જગ્યા રહી જશે, અગર જગ્યા રહી જશે તો શું થશે, લીકેજ થાય છે. શું થાય છે? લીકેજ. તો લીકેજ ના થાય એટલા માટે આ સરફેસ જે છે ને આની બંને વચ્ચે ગેપ રહેવી જોઈએ નહીં. એટલે જ્યારે આપણે આ ઉપરનો ભાગ ને નીચેનો ભાગને ફિટ કરીએ છીએ ત્યારે અહીંયા વચ્ચે ગેપ રહેવી જોઈએ નહીં. જો ગેપ રહેશે તો વચ્ચેથી ફ્લુઇડ શું થાય છે, લીકેજ થાય છે. હવે ગેપ રહેવાનું કારણ શું છે? દેખો, ગેપ રહેવાનું કારણ શું છે, ઉપરનો સરફેસ છે ને આ નીચેનો સરફેસ છે. ઉપરના સરફેસ ઉપર આ રીતે કોઈ ટેકરો છે કોઈ જગ્યાએ, આ તો પછી નીચેના સરફેસ ઉપર કોઈ જગ્યાએ ટેકરો છે, અને આ બંનેને તમે મેચ કરો છો તો શું થશે, એ બંને વચ્ચે થોડી ગેપ રહી જવાની શક્યતાઓ છે. એટલા માટે એનો જે આ ભાગ છે, એટલે કે આ જે પાર્ટિંગ પ્લેન છે ને બંનેનું, એને શું કરવું પડે છે, કમ્પ્લીટ સીધું બનાવવું પડે. એટલે માની લો આ રીતે કોઈ સબ્જેક્ટ, અરે ઓબ્જેક્ટ છે, બરાબર ને, અને આ રીતે એક ઓબ્જેક્ટ છે, તો આ જે એની ફેસ છે ને જે મેચ થવાની છે ઉપરના ફેસ સાથે, તો આને કમ્પ્લીટ કેવી બનાવવી પડે, સીધી બનાવવી પડે. અને સીધી બનાવવા માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ, સ્ક્રેપર ટૂલનો ઉપયોગ કરીએ છીએ અને સ્ક્રેપિંગ પ્રોસેસનો ઉપયોગ કરીએ છીએ. સ્ક્રેપિંગ થયેલો સબ્જેક્ટ, અરે આપણી ફેસ કેવી દેખાય છે એના માટે પણ મેં એક મારા અનુભવોમાંથી જ એક નિચોડ તમને અહીંયા મૂકેલો છે. આ સ્ક્રેપિંગ જે છે એનું મેં ક્વોલિટી ચેક કરેલું છે. દેખો, અહીંયા દરેક જગ્યાએ બ્લુ મેચિંગ કરેલું છે, એટલે પર્શિયન બ્લુ લગાવેલો છે આ સરફેસ ઉપર ને આ પરફેક્ટ સીધો છે કે નહીં એના માટે એક બીજું પણ એક રેફરન્સ સપાટી આવે છે, જેને આની પર મૂકીને એ કલર આની પર કેટલી જગ્યાએ ટચ થયો છે. ઓવરઓલ તમે જો બધી જ જગ્યાએ બ્લુ કલર જે છે એ જ મેચ થયેલો દેખાય છે અને આ ઉપરની ભાગ પર પણ બધી જગ્યાએ બ્લુ કલર આવ્યો છે. That means શું છે કે આ જે સરફેસ જે છે એ થોડી પ્રોપર, ઇનપ્રોપર કે ટોલરન્સમાં કેવી કહી શકાય, સ્ટ્રેટ કહી શકાય, એટલે એક્સેપ્ટેબલ રીઝન્સમાં લીધી છે. ત્યારબાદ દેખો, અહીંયા રિંગ બનાવી છે, બ્લુ કલરની રિંગ મેં બનાવેલી છે. આ જે છે ને એકચ્યુઅલી અંદર જે આંટા પાડેલા છે એ આંટાની સાપેક્ષમાં આ જે રિંગ છે, આ ફેસ જે છે સીધી છે કે નહીં એના માટેની એક પિન હોય છે, જેના વડે અહીંયા બ્લુ રિંગ અગર કમ્પ્લીટ બ્લુ રિંગ આવે છે તો આંટા કેવા છે, કમ્પ્લીટ. આ બ્લુ રિંગ તમે જોઈ શકો છો કમ્પ્લીટ છે, that means આંટા કેવા છે, સીધા છે, બરાબર. આ તો જસ્ટ એક application point of view મેં મૂકેલું હતું. બાકી સ્ક્રેપિંગ ટૂલ તમે જોઈ શકો છો, આ રીતનું સ્ક્રેપિંગ ટૂલ દેખાતું હોય છે. એની આગળ અહીંયા શું હોય છે, ફ્લેટ સરફેસ હોય છે, સ્ક્રેપર હોય છે, જેના વડે કેવી રીતે આપણે સ્ક્રેપિંગ કર્યું છે એની પણ એક મેથડ છે. દેખો પ્રોપર કેવી રીતે સ્ક્રેપર આપણે પકડવાનું છે. તો જમણા હાથથી આપણે સ્ક્રેપરનું હેન્ડલ પકડીશું અને મિત્રો ડાબા હાથથી આપણે છે ને સ્ક્રેપરનો આગળનો ભાગ છે ને એને ડાબા હાથથી આ રીતે પકડીશું અહીંયા, જેમ આ વ્યક્તિ અહીંયા પકડેલો છે. અને પછી જે ઓબ્જેક્ટ ઉપરથી મારે હાઈ પોઈન્ટ દૂર કરવાનો છે ત્યાં આપણે આ જે આપણું સ્ક્રેપર ટૂલ છે એને ત્યાં રબ કરીશું, એટલે એ જગ્યાએ આપણે એને ઘસવાનો પ્રયત્ન કરીશું, એટલે એ જગ્યાએ આપણે ઘસીને હાઈ પોઈન્ટ્સને નીકાળીશું, બરાબર છે. તો આમ જોઈએ તો માની લો અહીંયા હાઈ પોઈન્ટ છે, આ ટૂલ જે છે મારું અહીંયા આ રીતે હું સ્ક્રેપ કરીશ, અહીંયાથી હું એને પકડીશ ડાબા હાથથી, જમણા હાથથી, અને અહીંયા ડાબા હાથથી પકડીને પછી અહીંયા પ્રેશર આપીશ. ઓકે, તો એ રીતનું એની એરેન્જમેન્ટ હોય છે. એ જ રીતે તમે અહીંયા બીજું એક ઇમેજ જોઈ શકો છો, જેની અંદર આ જ રીતે કેવી રીતે સ્ક્રેપિંગ કરવાનું હોય છે, એની આખી પોસ્ચર, એનું પોસ્ચર, તમારું હાથની પરિસ્થિતિ કેવી હોવી જોઈએ એ બતાવ્યું છે. ઠીક છે, દેખો અહીંયા પણ સ્ક્રેપિંગ કરી રહ્યા છે. સિલિન્ડર હેડ છે, હવે સિલિન્ડર હેડ, સોરી, સિલિન્ડરનો ટોપ પોર્શન છે, એની પર સિલિન્ડર હેડ બેસવાનો છે, તો એની વચ્ચે લીકેજ ના થવું જોઈએ, બરાબર છે, નહીંતર એટલો પાવર ઉત્પન્ન જ ના થાય એન્જિનમાં. એટલા માટે આ જે સરફેસ છે ને, આખો સરફેસ એને સ્ક્રેપિંગ કરીને ફ્લેટ બનાવવો પડે, જેથી કરીને એની ઉપર બીજો જે સરફેસ બેસે ને એની વચ્ચે લીકેજ ના થાય. ઠીક છે. હવે મિત્રો સ્ક્રેપિંગ કરવા માટેની ટોટલી બે મેથડ છે. એક છે રેફરન્સ સરફેસનો ઉપયોગ કરીને અને બીજો છે ત્રણ પ્લેટ મેથડનો ઉપયોગ, એટલે થ્રી પ્લેટ મેથડનો ઉપયોગ કરીને. હવે રેફરન્સ સરફેસવાળો જે મેથડ જે છે એને કેવી રીતે ઉપયોગમાં લઈશું આપણે એના વિશે જોઈએ, પછી આગળ વધીશું અને થ્રી પ્લેટ મેથડ જે છે એના વડે આપણે જોઈશું. દેખો મિત્રો, સૌથી પહેલાં રેફરન્સ પ્લેન જે છે એનો ઉપયોગ કરીને કેવી રીતે આપણે સ્ક્રેપિંગ કરીએ છીએ. તો વર્કશોપમાં વપરાતી સૌથી ફેમસ મેથડ છે આ, કઈ? રેફરન્સ પ્લેનનો ઉપયોગ, રેફરન્સ સરફેસનો ઉપયોગ કરીને. એમાં સરફેસ પ્લેટને રેફરન્સ ગણવામાં આવે છે. હવે દેખો મિત્રો કે ઓલરેડી આપણી પાસે એક સરફેસ પ્લેટ તો છે જ, આ પ્લેટ છે, દેખો આ ઓલરેડી સીધી છે, સ્ક્રેપિંગ કરેલી છે, રેફરન્સ છે, આ સ્ટાન્ડર્ડ છે, બરાબર. અને આ મારો જોબ છે, માની લો આ મારો જોબ છે, આને મારે સીધું કરવાનું છે. તો સરફેસ પ્લેટ છે ને, આ સરફેસ પ્લેટ છે, સરફેસ પ્લેટ, સરફેસ પ્લેટ જે છે ને સાફ કરી દેવાની, પહેલાં ઉપરથી અહીંયાથી કમ્પ્લીટ સાફ કરી દઈશું, પછી એની ઉપર પર્શિયન બ્લુ લગાવવામાં આવે છે. હવે પર્શિયન બ્લુ સરફેસ પ્લેટ ઉપર આપણે લગાવીશું. આપણી જે સરફેસ પ્લેટ છે, પર્શિયન બ્લુ યાદ રાખજો મિત્રો, કોની પર લગાવવાનો છે? પર્શિયન બ્લુ સરફેસ પ્લેટ ઉપર લગાવવાનો છે. એટલે અહીંયા આ જે સરફેસ પ્લેટ છે આપણી, એની ઉપર આપણે લગાવીશું પર્શિયન બ્લુ, રાઈટ. આ રીતે પર્શિયન બ્લુ એક કલરનું આપણે જે ઇંક યુઝ કરીએ છીએ ને, માર્કિંગ મીડિયા તરીકે પણ પર્શિયન બ્લુનો ઉપયોગ. તો આ રીતે આપણે જે પર્શિયન બ્લુ છે આપણી સરફેસ પ્લેટ ઉપર લગાવી દઈશું, રાઈટ. હવે શું કરીશું કે આ જે પર્શિયન બ્લુ લગાવ્યા બાદ આપણી પાસે જે સરફેસ પ્લેટ છે જેની ઉપર ઓલરેડી પર્શિયન બ્લુ લાગી ચૂક્યો છે, એ સરફેસ પ્લેટને ઉઠાવીને આપણે શું કરીશું, આપણો જોબ છે ને, આ શું છે, જોબ છે, શું છે, જોબ. તો આને ઉઠાવીને આપણે જોબ ઉપર રબ કરીશું. લખ્યું છે અહીંયા પર્શિયન બ્લુ લગાવવામાં આવે છે. ત્યારબાદ જે સરફેસ કે જેને ફ્લેટ કરવા બનાવવાનો છે, એટલે કે જેનું સ્ક્રેપિંગ કરવાનું છે, મીન્સ આનું સ્ક્રેપિંગ કરવાનું છે, આપણો જોબ છે, તે સરફેસને સરફેસ પ્લેટ ઉપર મૂકવામાં આવે છે. મતલબ કે આ જોબ નાનો હોય તો એને આની ઉપર મૂકી દો ઉલટાવીને, અથવા સરફેસ પ્લેટને આની ઉપર મૂકી દો, બરાબર. જેથી કરીને શું થાય, આ જે બ્લુ કલર છે ને એ ક્યાં લાગી જશે, આપણા જોબ ઉપર લાગી જાય છે. તો ત્યારબાદ તે સરફેસને સરફેસ પ્લેટ ઉપર સહેજ રબ કરવામાં આવે છે. એટલે કે આ બંનેને એકબીજા સાથે મેચ કરીને થોડુંક એની વચ્ચે, બંનેની વચ્ચે શું કરવામાં, ઘર્ષણ કરવામાં આવે છે, બંનેને એકબીજા વચ્ચે થોડુંક મુવમેન્ટ આપવામાં આવે છે, જેથી કરીને શું થાય કે જોબ ઉપર જે આ પર્શિયન બ્લુ થોડોક થોડોક લાગી જાય છે. હવે જોબ એટલે કે સરફેસ ઉપર હાઈ સ્પોટ ઉપર, હવે જો જ્યારે અહીંયા આની ઉપર પર્શિયન બ્લુ લાગશે તો જ્યાં ટેકરો હશે ત્યાં જ પર્શિયન બ્લુ લાગ્યો હશે. જેમ કે હું તમને બતાવું કે આ છે, આ જોબ છે, તો અહીંયા ક્યાંક પર્શિયન બ્લુ લાગ્યો હશે, અહીંયા લાગ્યો હશે, અહીંયા, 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 એવી જગ્યા કે જ્યાં હાઈ પોઈન્ટ્સ છે એ જ જગ્યાએ પર્શિયન બ્લુ લાગ્યો હશે. જ્યાં ખાડો હશે ત્યાં પર્શિયન બ્લુ તો નહીં લાગ્યો હોય, બરાબર. તો આપણને એ ખબર પડે છે કે આ બધી જગ્યાએ શું છે, ટેકરા છે, જેથી આ બધા પોઈન્ટને શું કરવાના છે, ઘસવાના છે, એટલે એનું સ્ક્રેપિંગ કરવાનું છે. તો જે જગ્યાએ પર્શિયન બ્લુ લાગ્યો હોય, અવલોકન કરો ને હાઈ સ્પોટ હોય ત્યાં પર્શિયન બ્લુ લાગ્યો હશે, તો જ્યાં જ્યાં પર્શિયન બ્લુ લાગ્યો છે ત્યાં સ્ક્રેપિંગ ટૂલનો ઉપયોગ કરીને સ્ક્રેપિંગ પ્રોસેસ કરવામાં આવે છે. ત્યાં સ્ક્રેપિંગ ટૂલનો ઉપયોગ કરવાનો અને સ્ક્રેપિંગ ટૂલનો ઉપયોગ કરીને એ જગ્યાએથી એને દૂર કરવાનું આવે છે, બરાબર? એ જગ્યાએથી આ હાઈ પોઈન્ટ જે છે એને હટાવવાની પ્રક્રિયા આપણે કરીએ છીએ. ત્યારબાદ શું કરીશું? દેખો, આ પ્રક્રિયા જ્યાં સુધી એક સરખું રિઝલ્ટ, કે જ્યાં સુધી આપણા જોબ ઉપર એક સરખું આવું બ્લુ કલરનું રિઝલ્ટ ના મળી જાય, બધે એક સરખું, હાઈ પોઈન્ટ ક્યાંય નહીં, બધે ક્યાંય પણ આપણને ગેપ ના દેખાય, બધું કમ્પ્લીટ રિઝલ્ટ મળી જાય, જેમ મેં તમને આગળ બતાવ્યું ને એ રીતે આખું કમ્પ્લીટ રિઝલ્ટ મળી જાય ત્યાં સુધી આ પ્રક્રિયા આપણે કરતા રહેવાની છે. ઓકે, તો આ જે છે એ મેથડ છે with the reference of surface, એટલે કે સરફેસ પ્લેટ જે છે એને રેફરન્સ માનીને આપણે આગળ ચાલીએ છીએ અને એના રેફરન્સમાં આપણે જોબને બનાવીએ છીએ, રાઈટ? હવે આપણી પાસે બીજી મેથડ છે જેનું નામ છે થ્રી પ્લેટ મેથડ. મિત્રો, થ્રી પ્લેટ મેથડ જે છે એ પણ સરફેસ પ્લેટ ફ્લેટ સરફેસ બનાવવા માટેની પ્રોસેસ છે, પરંતુ આ એક સ્પેશિયલ મેથડ છે. આગળ આપણે જે જોઈ એ જનરલ વપરાતી મેથડ હતી, બરાબર? તો આ જે મેથડ છે એની અંદર, આ મેથડની અંદર આપણી પાસે માની લો ત્રણ પ્લેટ છે, એક્સ, વાય અને ઝેડ. ઓકે, તો દેખો, it is easy to say that it is scraped, but how does know? એટલે આપણે એ કહી શકીએ છીએ, દેખો, આ એકચ્યુઅલી આ સ્લાઇડ ઇંગ્લિશમાં રહી ગઈ છે, એક સ્લાઇડ બાય મિસ્ટેક. તો આપણે સ્ક્રેપિંગ ઇઝીલી કરી શકીએ છીએ, પરંતુ ક્યાં સુધી સ્ક્રેપિંગ કરવું એનું ડિસિઝન લેવું અઘરું છે, બરાબર? એટલા માટે થ્રી પ્લેટ મેથડનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને આ ત્રણે ત્રણ પ્લેટ જે છે ને એકબીજા સાથે કમ્પેર કરી શકાય. ઓકે, હવે આ પ્લેટો જે છે એનો કેવી રીતે આપણે ઉપયોગ કરીને સ્ક્રેપિંગ કરીએ છીએ થ્રી પ્લેટ મેથડ, એ આપણે જોઈએ અત્યારે. સૌથી પહેલાં દેખો, પ્રોસિજર મેં અહીંયા લખી છે કે થ્રી પ્લેટ મેથડનો ઉપયોગ આ ત્રણેય પ્લેટ જે છે ને એકબીજા સાથે પરફેક્ટલી બધી જ પરિસ્થિતિમાં ફ્લેટ બનાવવામાં આવે છે. એટલે સૌથી પહેલાં શું કરવાનું કે આ પ્લેટ છે, આ એક નંબરની પ્લેટ છે, બે નંબરની પ્લેટ છે, ત્રણ નંબરની પ્લેટ છે, આ પ્લેટની આ બધી સાઈડો જે ઘસવાની છે, જે સાઇઝની કરવાની છે એ સાઇઝની કરીને, બરાબર, એને સ્ક્વેર બનાવીને કમ્પ્લીટ ક્લિયર કરીને પછી એ જે પ્લેટ છે એની ઉપર એક્સ, વાય અને ઝેડનું માર્કિંગ કરવું, બરાબર? પરફેક્ટ સાઇઝમાં લાવી દીધી અને સ્ક્વેર બનાવી દીધી. પછી એની ઉપર એક્સ, વાય, ઝેડ જે છે એનું માર્કિંગ કરીશું, જેમ અહીંયા કર્યું છે પંચ વડે, લેટર પંચ વડે, હે ને, લેટર પંચ વડે કરીશું. અને એક્સ અને વાય પ્લેટ જે છે એની ઉપર પર્શિયન બ્લુનો પાતળું કોટિંગ લગાવવું, બરાબર? ક્યાં? એક્સ પ્લેટ અને વાય પ્લેટ, આ બંને ઉપર આપણે શું કરીશું? પર્શિયન બ્લુનું પાતળું કોટિંગ લગાવીએ છીએ અને એની પર બ્લુ કલર લગાવીએ છીએ. પછી શું કરીશું? પછી આપણે મિત્રો બંને પ્લેટને એકબીજા સાથે, દેખો આકૃતિમાં બતાવી છે ને, એકબીજા ઉપર રાખીશું અને આ દિશામાં સહેજ મુવમેન્ટ આપીશું, એટલે ઉપરથી થોડુંક વજન પણ આપીશું, પછી નીચેથી, અને આ દિશામાં એને મોશન આપીશું, રાઈટ? જેથી કરીને શું મળે છે? દેખો, એક્સ અને વાય પ્લેટ ઉપર મળેલા હાઈ સ્પોટનું અવલોકન કરીશું. એટલે આ જે એક્સ અને વાય પ્લેટ છે તેની ઉપર જે આપણને હાઈ પોઈન્ટ મળ્યા છે એનું આપણે અવલોકન કરીશું. અને પછી શું કરીશું? જ્યાં હાઈ પોઈન્ટ છે, જેમ કે અહીંયા હાઈ પોઈન્ટ છે, અહીંયા હાઈ પોઈન્ટ છે, અહીંયા હાઈ પોઈન્ટ છે, અહીંયા હાઈ પોઈન્ટ છે, તેને સ્ક્રેપિંગ પ્રોસેસ વડે, એટલે સ્ક્રેપરનો ઉપયોગ કરીને શું કરીશું? દૂર કરીશું. દૂર કર્યા પછી મિત્રો સમજજો, દૂર કર્યા પછી ફરીથી એની એ જ પ્રક્રિયા કરવાની છે, પરંતુ એની પહેલાં સોફ્ટ કાપડનો ઉપયોગ કરીને બંને ફેસ સાફ કરી દઈશું અને પછી આગળ જે પ્રક્રિયા કરી એ પ્રક્રિયા ફરીથી કરી અને ફરીથી હાઈ સ્પોટ દૂર કરીશું. જ્યાં સુધી કરીશું જ્યાં સુધી બંને ઉપર એક સરખું રિઝલ્ટ ન મળે. એટલે બંને પ્લેટો એક્સ અને વાય પ્લેટ છે, બંને ઉપર એક સરખું રિઝલ્ટ જ્યાં સુધી ના મળે ત્યાં સુધી આપણે એની પ્રક્રિયા રિપીટ કરતા રહીશું. ઓકે, હવે શું કરીશું? હવે ઝેડ પ્લેટ ઉપર પર્શિયન બ્લુનું કોટિંગ કરીશું. કોની ઉપર? ઝેડ પ્લેટ ઉપર, ત્રીજા નંબરની જે પ્લેટ છે એની ઉપર. હવે એક્સ અને ઝેડ પ્લેટને એકબીજા સાથે રાખીશું, એક્સ અને ઝેડ પ્લેટને, અને થોડીક મુવમેન્ટ આપીશું જેમ આપણે આગળ આપી હતી, અને ત્યારબાદ ઝેડ પ્લેટ ઉપર આવેલા રીડિંગનું અવલોકન. ઝેડ નંબરની જે પ્લેટ છે, ત્રીજા નંબરની પ્લેટ, એની ઉપર શું રીડિંગ આવ્યું છે એનું આપણે શું કરીશું? અવલોકન કરીશું, રાઈટ? હવે અહીંયા આપણે એક વસ્તુ યાદ રાખવાનું છે કે આપણે એક્સ પ્લેટ જે છે ને એને તો પહેલાંથી સ્ક્રેપિંગ કરી દીધું છે. Do not scrape the plate X. કદી એક્સ પ્લેટને સ્ક્રેપ કરવાની નથી. It is taken as a reference. એટલે આપણે એક્સ પ્લેટ તો આપણી કેવી છે? રેફરન્સ થઈ ગઈ છે, એટલે આપણે માત્ર ઝેડ પ્લેટનું જ સ્ક્રેપિંગ કરીશું, રાઈટ? એટલે એક્સ પ્લેટને આપણે રેફરન્સ લઈ લીધી છે અને એના રેફરન્સમાં ઝેડ પ્લેટને આપણે શું કરીશું? એના ઉપરના હાઈ સ્પોટને દૂર કરીશું. પરંતુ યાદ એટલું રાખવાનું છે કે એક્સ પ્લેટને આપણે અત્યારે સ્ક્રેપિંગ કરવાની નથી. હવે આખી પ્રક્રિયા વારંવાર કરીશું અને એક્સ અને ઝેડ પ્લેટને એકબીજા સાથે મેચ ન થાય ત્યાં સુધી આખી પ્રક્રિયા આપણે જે કરીશું એ એક્સ અને ઝેડ પ્લેટ જ્યાં સુધી મેચ ના થઈ જાય ત્યાં સુધી. પછી શું કરીશું? વાય પ્લેટ જે છે અને દેખો, વાય અને ઝેડ પ્લેટ જે છે એને આ જ રીતે જેમ એક્સ અને ઝેડ માટે કર્યું એ રીતે આપણે વાય અને ઝેડ માટે કરીશું, બરાબર? અને જ્યારે એ પણ પ્રક્રિયા આપણે ત્રણેય પ્લેટને એકબીજા સાથે ફ્લેટ ના થાય ત્યાં સુધી આપણે પ્રક્રિયા કરીશું અને એક્સ, વાય અને ઝેડ એમ ત્રણેય પ્લેટને ફ્લેટ બનાવીશું, બરાબર છે? તો એ છે થ્રી પ્લેટ મેથડ, જેની અંદર આપણે ત્રણ પ્લેટને એક સરખી બનાવી શકીએ છીએ. ખબર કેવી રીતે પડશે? દેખો, વાઇસની અંદર આ રીતે પકડીને અને આપણે હાઈ સ્પોટને આ રીતે સ્ક્રેપર વડે પકડીને શું કરી શકીએ છીએ? દૂર કરી શકીએ. અને ત્રણે ત્રણ પ્લેટ ઉપર આ રીતનું એક સરખી પેટર્ન મળે. દેખો, 1, 2 અને 3, એટલે કે એક્સ, વાય અને ઝેડ, આ ત્રણે ત્રણ પ્લેટ ઉપર ફિનિશ્ડ કહેવાય છે, કારણ કે એની ઉપર એક સરખી પેટર્ન જોવા મળે છે આપણને, બરાબર? તો આ આપણી ફિનિશ્ડ છે, શું છે? પ્લેટો છે. તો આ છે થ્રી પ્લેટ મેથડ. એ મેથડ છે થ્રી પ્લેટ મેથડ, રાઈટ? તો આ સાથે આપણે પૂર્ણ કરીએ છીએ આપણું સ્ક્રેપર અથવા સ્ક્રેપિંગ. અને સ્ક્રેપર જે છે એ ફિટર ટ્રેડનો મુદ્દો વધારે છે, પરંતુ ઘણી વખત આપણી એક્ઝામમાં કોમન સિલેબસ હોવાથી બની શકે કે સ્ક્રેપિંગ જે છે એમાંથી ક્વેશ્ચન આવે. ઠીક છે? તો મિત્રો, આજના સેશનમાં માત્ર આટલું. મળીશું આપણે નેક્સ્ટ સેશનમાં, પરંતુ ત્યાં સુધી તમે મારી Ram_Academi channel જે છે એને ખાસ સબસ્ક્રાઈબ કરો, મિત્રો સાથે શેર કરો અને બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી કરીને આવનારી અપડેટ્સ તમને ઇઝીલી મળતી રહે. અને Ram_Academiની જે ટેલિગ્રામ ચેનલ છે એને ખાસ સબસ્ક્રાઈબ કરો મિત્રો, જેથી કરીને તમે મટીરિયલ્સ જે છે એની સુધી નજીક પહોંચી શકો. ઠીક છે મિત્રો, તો મળીશું આપણા નેક્સ્ટ સેશનમાં, પરંતુ ત્યાં સુધી તમે લોકો પ્રિપેરેશન કરતા રહેજો. જય હિન્દ, જય ભારત. Thank you so much.